સોરઠની શુરવીરતા ભરેલી એક વાત કરવી છે. ગોરા અંગ્રેજોની સત્તા હતી ત્યારનો આ પ્રસંગ છે. ઓખા, બારાડી, બરડા આ બધું એ સમયે ગાયકવાડ સરકારના હાથમાં હતું. આ એવો સમય હતો જ્યારે ગાયકવાડી સુબાનો ચારે બાજુ ત્રાસ હતો. અનીતિ અને અધર્મનો વધારો થઈ ગયો હતો. એમ કહેવાય કે દેવ જેવા પવિત્ર માણસો પણ સુબાથી ડરતા હતા, કારણ કે એ સુબા પાસે અધિકાર હતો, એની પાસે સત્તા હતી. એ સુબાને સત્તાનો અહંકાર હતો. સાહેબ, એક વાત યાદ રાખજો, તમારા હાથમાં ભગવાન સત્તા આપે તો દાન પુણ્ય કરી શકો તો કરજો, પણ અહંકાર ન લાવતા. એટલે મૂળ વાત પર આવીએ કે આ સુબાના ત્રાસથી બહેન દીકરીઓ પણ બહાર નહોતી નીકળતી. પ્રજા પણ થરથર ધ્રુજે છે. ચારે બાજુ આ સુબાનો ત્રાસ છે. આ સુબાના કેરની વાત ફરતા ફરતા અમરાપર સુધી પહોંચે છે. અમરાપરમાં આ સુબાની વાતો થાય છે એટલે વાઘેરાણીએ આવીને જોધા માણેકને એટલું કહ્યું કે માણેક, હવે આ ચૂડલી હાથમાં વાગે છે, હવે નવી ચૂડલી કરાવો ને ત્યારે તમારા હાથનું માપ આપજો. આ વાતમાં ઊંડો મરમ છે કે હવે નવી ચૂડલી કરાવો ત્યારે તમારા હાથનું માપ આપજો. સાહેબ, જોધા માણેક હજુ વાતના મરમને સમજે એ પહેલા તો તેમના ભત્રીજા મૂળુ માણેક બધું સમજી જાય છે. એમને તો આ વાત લાગી ગઈ અને બોલ્યા કે તમારે શું મારા કાકાને ચૂડલી પહેરાવવી છે? ના બેટા, એવું કંઈ નથી, પરંતુ આ સખારામ સુબાના ત્રાસથી કોઈ બહેન દીકરીઓ બહાર નથી નીકળતી, તો અમારે દ્વારિકા કેવી રીતે જવું? અમારાથી તો હવે ક્યારેય દ્વારિકા નહીં જવાય, એટલે હું તો ચૂડલી મંગાવવા માટે તારા કાકાને માપ આપું છું. સાહેબ, મૂળું માણેક તો બધું સમજી ગયા અને મ્યાનમાંથી તલવાર ખેંચીને ત્યારે સૌરાષ્ટ્રના મરદ મૂળું માણેક એટલું બોલ્યા હતા કે હે દ્વારિકાધીશ, અંગ્રેજ હકુમત અને સખારામ સુબાની જો હું ઊંઘ હરામ ના કરું તો હું મૂળું માણેક નહીં. હે મારા કાળિયા ઠાકર, મારી ટેકના રખોપા કરજો. જોધા માણેક હજુ તો કંઈ બોલે એ પહેલા મૂળું માણેકે આવીને એટલું કહ્યું, કાકા, હવે આમ ના રહેવાય. આપણી ધરતીના બહેન દીકરીઓના જીવતર જોખમમાં છે. એના જીવતરમાં ધૂળ પડે એ પહેલા આ અંગ્રેજ હકુમતને હટાવવી પડશે. કાકા, હવે હું જાઉં છું. આટલું કહીને વીર જવા મર્દ મૂળું માણેક ચાલતા થાય છે. જતા જતા એટલું કહ્યું હતું, મા ચામુંડાના મંદિરે તમે બધા વાઘેરોને લઈને જજો અને ધારણવેલ પાસે પીલાવાડના વડલા નીચે આવજો. આટલું કહીને જય માતાજી કહીને પોતાની તલવાર લઈને મૂળું માણેક નીકળી ગયા. ટૂંકમાં વાત કરું તો જોધા માણેકે બધાને ભેગા કર્યા અને બધા ક્ષત્રિયો ચામુંડા માના મંદિરે ભેગા થયા. બધાએ મળીને નક્કી કર્યું કે અંગ્રેજ સરકાર અને ગાયકવાડ સરકારે આપણું ગામ અને ગરાસ લઈ લીધું છે, આપણા માલ ઢોર લઈ લીધા છે, ધરતીમાં વાવવા માટે બિયારણ પણ નથી રહેવા દીધું, એટલે હવે આપણે કંઈક રસ્તો કરવો પડશે. બધા અંગ્રેજ સરકાર અને ગાયકવાડ સામે લડવા માટે તૈયાર થાય છે. બધા સાથે મળીને નક્કી કરે છે કે શ્રાવણ મહિનાના પડવાની રાત્રે દ્વારિકાના કિલ્લાની પાછળ જસરાજ માણેકની ખાંભી પાસે આવીને ભેગા થઈશું અને જસરાજ માણેકના પાળિયાએ સિંદૂર ચડાવીને આપણે કેસરિયા કરશું.
બધા વાઘેરો તૈયાર થયા, પણ મૂળું માણેક એટલું બોલ્યા કે ભાઈઓ, બધા ઘરે કહેતા આવજો કે બલોયા હવે વધારે દિવસ નહીં પહેરાય, એને ફોડી નાખે. કહેવાનો અર્થ કે આ તો ધીંગાણા છે, એટલે ઘરે કહીને આવજો કે ચૂડલો હવે વધારે દિવસ નહીં ટકે, એટલે સમજી વિચારીને ઘરેથી રજા લઈને આવજો. પછી તો ઘરે ઘરેથી બધા વાઘેર મર્દો પોતાના ઘોડા લઈને તૈયાર થયા. વાઘેરાણીઓએ પણ હસતા મોઢે બધાને વિદાય આપી છે. મૂળું માણેક બધાને કહે છે, હજુ જેને જીવ વહાલો હોય ને એ પાછા વળી જાઓ, આ તો મોતના ખેલ છે, એટલે વિચાર કરીને બધા આગળ ડગલા ભરજો. ત્યારે સામેથી જવાબ આવે છે કે મુળુભા, અમારે મર્દાનગીથી મરવું છે બાપ, ઝૂરી ઝૂરીને નથી મરવું. પછી તો બધા ઘોડલી લઈને નીકળે છે અને એક પછી એક ગામ જીતવા લાગ્યા છે. મોટા ભાગના ગામડા વાઘેરોના હાથમાં આવી ગયા. એક દિવસની વાત છે, દ્વારિકાના નગર શેઠ રામજીભાઈ ઉપર સખારામ સુબાની ચિઠ્ઠી આવે છે. એક માણસ રામજીભાઈ પાસે આવે છે અને કહે છે કે સખારામ સુબાએ કેવડાવ્યું છે કે ગામડામાં હવે અમારાથી બહાર નથી નીકળાતું, થોડું અનાજ મોકલાવજો. શેઠે જોધા માણેકને આ વાત કરી. ત્યારે જોધા માણેક કહે છે કે શેઠ, તમે અનાજ મોકલાવો, નહીં તો એના પત્ની અને છોકરા બધા ભૂખ્યા રહેશે, આમાં એનો શું વાંક? પરંતુ ધ્યાન રાખજો, વાઘેર જુવાનોને આ વાતની ખબર ના પડે, કારણ કે એમને કોઈ અવળો વહેમ થાય. જોધા માણેક કહે છે કે તમે સુબાને અનાજ મોકલાવો. બાપ, આને ખાનદાની કહેવાય, જે દુશ્મનના કુટુંબનું પણ રક્ષણ કરે એને લોહીના સંસ્કાર કહેવાય. શેઠ અનાજ મોકલાવે છે. આ બાજુ મુળુભા બધા જુવાનો સાથે બધા ગામડે નીકળી પડે છે. સાહેબ, મુળુભા બીજાની બહેન દીકરીઓની રક્ષા કરવા માટે બહાર વટે ચડ્યા હતા. પછી તો ગામે ગામમાં મુળુ માણેકનું નામ ગુંજવા લાગ્યું. સુબા તેનાથી ડરવા લાગ્યા. એક દિવસ ગોરા ઓફિસરના પત્ની મેડમ એટલું કહે છે કે મારે એકવાર જોધા માણેક અને મુળુ માણેકને જોવા છે. એટલે એ ઓફિસર તેમના પત્નીને કહે છે કે એમને ના જોવાય, એમને જોઈએ તો આપણને અહીંયા રહેવું પણ ભારે પડી જશે. ત્યારે મેડમ કહે છે કે મેં એવું સાંભળ્યું છે કે તેઓ નીતિવાન બહારવટિયા છે. ટૂંકમાં મેડમ કહે છે કે મારે જોધા માણેક અને મૂળુ માણેકને મળવું છે. પછી તો ગોરા ઓફિસર રામજી શેઠ પાસે જઈને વાત કરે છે. શેઠ ઓફિસરને જવાબ આપે છે કે જોધા માણેક અને મૂળુ માણેક તમને જરૂર મળશે. ત્યારે મેડમ વચ્ચે બોલે છે કે શેઠ, જોધા માણેક અને મૂળુ માણેક પર દગો ના થાય એનું ધ્યાન રાખજો. પછી તો જંગલમાં બધાની મુલાકાત થઈ અને બધાને જોઈને ગોરા મેડમ ખૂબ જ ખુશ થઈ ગયા. મેડમ કહે છે કે તમારા નીતિ ધર્મથી હું ખુશ થઈ છું, તમે નીતિથી બહારવટું કરો છો, ભગવાન તમારી મદદ કરશે. ત્યારબાદ મેડમ ઓફિસરને કહે છે કે આ બધા ઓખા બારાડીના માલિક છે, અહીંયા આપણો હક નથી, એટલે આપણે એમનો ગામ ગરાસ પાછો આપી દેવો જોઈએ. ત્યારે ઓફિસર રામજી શેઠ પાસે જઈને વાત કરે છે કે તમે જઈને મૂળુ માણેક અને જોધા માણેકને સમજાવો કે એમને હું મારા રાજમાં ઠાઠ માઠથી રાખવા માંગુ છું, પરંતુ એ મારી નજર કેદમાં રહે, એમને કહો હથિયાર મૂકી દે.
એમને જે કંઈ જરૂરિયાત છે એ સરકાર પૂરી પાડશે. પરંતુ ત્યારે એમ કહેવાય કે મૂળુ માણેક સરકાર સામે નમ્યા નહોતા. ત્યારબાદ સમય વીતવા લાગ્યો અને વાઘેર જુવાનિયા ગામડાઓને ગમરોળવા લાગ્યા છે. બધી જગ્યાએ તેમની હાકાબાકા બોલવા લાગી એટલે જામ સાહેબ પર સરકારનું દબાણ વધવા લાગ્યું. અંગ્રેજ સરકાર જામ સાહેબને કહે છે કે તમે બહારવટિયાઓને હાજર કરો અને કાં તો તમારી હદમાંથી એમને બહાર કાઢો. પછી તો જોધા માણેકને સમાચાર મળ્યા કે જામ સાહેબ સમાધાન કરવા માંગે છે, એટલે તેમણે માણસોની સાથે જામ સાહેબને સંદેશો મોકલાવ્યો કે મહારાજ, તમારી સાથે કે પ્રજાની સાથે અમને કોઈ વાંધો નથી. મહારાજ, તમારી સામે અમારી લડત નથી, અન્યાયની સામે અમારી લડત છે. અમારા ગામ અને ગરાસની સામે અમારી આ લડત છે. ત્યારબાદ બધા વાઘેર ભેગા થાય છે. એમ કહેવાય કે ચારે બાજુ સરકારના સૈનિકોનો દબદબો વધી ગયો છે. વાઘેરો ગામડાઓને ગમરોળવા માટે તૈયાર થયા છે. બખ્તર પહેરીને તેઓ ગામડાઓમાં હાકબાક બોલાવા લાગ્યા છે. મૂળુ માણેકે પોતાના સાથીઓને બોલાવીને ચોખ્ખા શબ્દોમાં વાત કરી દીધી કે હવે અંગ્રેજ સરકારને શાંતિથી સુવા નથી દેવાના. પછી તો ઓખા બારાડીની અંદર હાહાકાર મચવા લાગ્યો છે. મૂળુ માણેક સાથે જુવાનિયાઓ મળીને એકોએક ગામડાને ગમરોળીને ગાયકવાડ સરકારના ગામડાઓને કબજે કરવા લાગ્યા છે. એવામાં ઘટના એવી બને છે કે અડધી રાતનો સમય છે. જોધા માણેકને તાવ આવ્યો છે. સાથીદારોને બોલાવીને કહે છે કે હવે મારા છેલ્લા પ્રયાણ છે, કારણ કે સવાર સુધીમાં તો કદાચ હું સ્વર્ગનો માર્ગ પકડી લઈશ. જોધા માણેક કહે છે કે મારાથી કંઈ ભૂલ થઈ હોય તો મને માફ કરજો, પણ મુળુભા, દેવુભા અને બધાને હું એક વિનંતી કરું છું કે મોત આવે ત્યાં સુધી તમે નીતિ નહીં છોડતા. સાહેબ, ગાંડીગીરની ધરતીમાં આંબલીના ઝાડ નીચે જોધા માણેકે પ્રાણ છોડી દીધા. સાહેબ, એ આંબલી આજે પણ હયાત છે અને જોધા આંબલી તરીકે ઓળખાય છે. સાથીદારોએ જોધા માણેકને અગ્નિ સંસ્કાર આપ્યા અને મૂળુ માણેકના માથે બધી જવાબદારી આવી ગઈ. થોડા સમયમાં દેવુભાનું પણ અવસાન થયું. ધીમે ધીમે સાથીદારો ઓછા થવા લાગ્યા. એક દિવસનો સમય છે. દેવા નામના એક માણસે આવી અને મુળુભા માણેકને કહ્યું કે અમરેલીથી સમાચાર આવ્યા છે અને તમને સમાધાન કરવા માટે બોલાવ્યા છે. સાહેબ, હકીકતમાં સુબાએ એ ગોરા ઓફિસરે દગો કર્યો. મૂળુ માણેક અને તેમના સાથીદારો અમરેલી ગયા એટલે સુબાએ તેમને પકડી લીધા અને વડોદરાની જેલમાં પૂરી દીધા. બાદમાં તેમનો એક સાથીદાર અંગ્રેજ સરકાર સામે લડીને મુળુભાને જેલમાંથી મુક્ત કરાવે છે. ત્યારબાદ મૂળુ માણેક ડુંગરમાં ચાલ્યા જાય છે. ડુંગરની ફરતે સરકારની ફોજ ગોઠવાઈ ગઈ એટલે મૂળુ માણેકને ખબર પડી ગઈ કે હવે આમાંથી બચી નહીં શકાય. એટલે પોતાના સાથી મિત્રને કહે છે કે એક કામ કરો, આ તલવારથી મારું મસ્તક ઉતારી દો એટલે મોત વહાલું કરી દઉં. તેના સાથી મિત્રો ના પાડે છે. સાહેબ, ત્યારે એમ કહેવાય કે નીતિ ધર્મથી જીવતા મૂળુ માણેક હાથમાં તલવાર લે છે અને મુરલીધરનું નામ લઈને કહે છે કે કૂતરાના હાથે મરવું એના કરતાં જાતે મસ્તકથી ધડ અલગ કરી દેવું એ વધારે સારું. પછી તો મુળુભા તલવારના એક ઝાટકે પોતાના જ હાથે માથું ધડથી અલગ કરી દે છે.
બાપ, મુળુભાઈએ છેલ્લા શ્વાસ લીધા હશે ને ત્યારે ઝાડવા પણ રડી પડ્યા હશે, કારણ કે તેઓ નીતિ અને ધર્મથી જીવ્યા હતા અને એટલા માટે જ આજે પણ તેમના ગીતો ગવાય છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને કોમેન્ટ કરો તથા આ વિડીયોને વધુમાં વધુ શેર કરો.